બોટાદ જિલ્લાના ગઢડા કિસાન સિંચાઈ સંઘ દ્વારા રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું સન્માન અને સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી આત્મારામ પરમાર સહિત ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા શહેરમાં થોડો ઓછા વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં પાણી તાતી જરૂર ઊભી થઈ હતી, તેથી ગઢડાના ખેડૂતોએ ગાંધીનગર પહોંચી કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરેલ, ત્યારે રજૂઆતને ધ્યાનમાં રાખીને ખરા ઉનાળામાં ગઢડા તાલુકાના ઇતરિયા લીંબાળી સિંચાઈ યોજનાને સૌની યોજના હેઠળ સમાવેશ કરીને પાણી છોડવામાં આવ્યું હતું, જેથી ગઢડા પંથકના ખેડૂતો ખેતીનો પાક બચાવી શક્યા હતા. જેથી ગઢડા કિસાન સિંચાઈ સંઘ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજી રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું સન્માન કરાયું હતું.
ત્યારે બાવળિયા સાહેબે ત્યારે જ કે તમારે ગાંધીનગર આવવાની જરૂર નથી અને 2 જ દિવસમાં હું ઘેલામાં પાણી છોડાવું છું. મારે આનંદ સાથે બાવળિયા સાહેબનો આભાર માનવો પડે.
હોય અને અગાઉ પણ ખૂબ સારું કામ આપણા માટે કર્યું હતું અને સતત કાર્ય કરતા રહે એવી કુંવરજીભાઈ બાવળિયા પાસે આપણે સૌ અપેક્ષા રાખીએ. કરતા એવા મહંત શંભુનાથ બાપુનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણે સૌ તાળીઓથી આ સન્માનને આપણે વધાવીશું. ખૂબ ખૂબ આભાર. બીજા જેવા પ્રમુખ શ્રી અનિરુદ્ધભાઈ શેખવા, શ્રી ડાયાભાઈ લખાણી અને શ્રી કાંતિભાઈ લાઠિયા સન્માન કરી રહ્યા છે ત્યારે આપણે સૌ તાળીઓના નાદથી આપણે
1, 2, 3, 4 4ની અંદર એ યોજનાઓ પૂરી થાય, એમાં પૂરતું પાણી મળે.
શ્રી મહંત શંભુનાથજી બાપુ, પૂર્વ ધારાસભ્ય શ્રી આત્મારામભાઈ, જિલ્લા પ્રમુખ શ્રી મયુરભાઈ, શ્રી ભોળાભાઈ, સુરેશભાઈ. વ્યસ્તતાને કારણે આપણે સન્માન આપણે ટૂંકું રાખીએ છીએ ત્યારે સૌ મહેમાનશ્રીઓનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બોટાદ જિલ્લાના ગઢડા વિસ્તારમાં કિસાન સંઘ સિંચાઈ સમિતિના માધ્યમથી આજે નવા વર્ષના સ્નેહ મિલનના ભાગરૂપે અને જે રીતે ગત ઉનાળામાં અને રાજ્ય સરકારના માધ્યમથી આ વિસ્તારમાં વિવિધ કામો થયા છે, સિંચાઈના કામો થયા છે અને પિયતનું પાણી પણ આપ્યું છે, એના ભાગરૂપે આજે આ ગઢડા ખાતે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય શંભુનાથજી, પૂર્વ ધારાસભ્ય આત્મારામભાઈ, અમારા જિલ્લાના પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી મયુરભાઈ અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આ સ્નેહ મિલનનો અને સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગત ઉનાળાના સમય દરમિયાન લગભગ છેલ્લા 1.5-2 વર્ષથી આ વિસ્તારમાં જ્યારે જ્યારે સિંચાઈનું પાણી એ ખેડૂતો તરફથી માંગણી કરવામાં આવી છે, એ વખતે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈના સહયોગથી લગભગ પાણી સિંચાઈનું આપવા માટેનો પ્રયત્ન કર્યો છે અને ખૂબ સારી રીતે આ બાજુ સિંચાઈનો લાભ પણ મળ્યો છે. એના ભાગરૂપે અહીંયા આજે સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.